કૃપા કરીને થોડો કિંમતી સમય કાઢીને વાંચો. નંબર એક, કેરીનો રસ વધારે પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. નંબર બે, ઘરમાં લાકડાના ફર્નિચરને સાફ કરવા માટે મીઠાના પાણીનો ઉપયોગ કરો. નંબર ત્રણ, દાંત વડે નખ ન કાપો, આમ કરવાથી મગજ નબળું પડે છે. નંબર ચાર, બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. નંબર પાંચ, પાણી પીતા પહેલા મોઢામાં એલચી રાખો, તમને ક્યારે શ્વાસમાં દુર્ગંધ આવી નથી. નંબર છ, જે લોકો ખોરાક ખાધા પછી તરત સૂઈ જાય છે તેઓ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. શહેરમાં એકસાથે ખજૂર ખાવાથી તમારી હાઇટ વધશે. નંબર આઠ, ખોરાક ખાધા પછી પાણી પીવાથી વ્યક્તિ ઝડપથી જાડા થઈ જાય છે. નંબર નવ, એક આખું દાડમ લેવાથી ચાલીસ દિવસ સુધી હૃદયને ફાયદો થાય છે. નંબર દસ, ગમ દૂધ સાથે પાણી પીવાથી વ્યક્તિને ઉધરસ થઈ શકે છે. નંબર અગિયાર, શેતુર ખાવાથી વાળ ખરતા ઓછા થાય છે. નંબર બાર, કાજુ ખાવાથી દૃષ્ટિ અને બુદ્ધિ તેજ થાય છે. નંબર તેર, ઊભા રહેવાથી અને કપડાં પહેરવાથી મારું શરીર સારું દેખાય છે. નંબર ચૌદ, હેડકી બંધ કરવા માટે પાણી સાથે એક લવિંગ લો. નંબર પંદર, લીંબુનો રસ દૂધમાં ભેળવીને ચહેરા પર લગાવવાથી સુંદર બને છે. નંબર સોળ, મીઠાના પાણીથી સ્નાન કરવાથી કરચલીઓ દૂર થાય છે. તમારે આ માહિતી તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરવી જોઈએ અને આવા જ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડિયોને લાઇક કરવાનું ચૂકશો નહીં. આપ અને આપના માતા પિતા હંમેશા સ્વસ્થ અને સારા રહેશો. પ્રેમ અને આભાર.